ખાતી મહારાણા પ્રતાપની પ્રતિમાનું આગમન તથા સ્વાગત કરી સ્થાપન કરવામાં આવ્યું મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ દ્વારા વાલિયાના કમળા માતાજીના તળાવ પાસે મહારાણા પ્રતાપની ભવ્ય પ્રતિમા સ્થાપન કરવાનો નક્કી કરવામાં આવ્યો હતો આજ રોજ રાજસ્થાનથી 3100 કિલો વજન ધરાવતી 18 લાખની 12 ફૂટ ઊંચી મહારાણા પ્રતાપની પ્રતિમાનું આગમન થયું હતું જે પ્રતિમાનું વાલિયા તાલુકા રાજપૂત સમાજ દ્વારા નલતરી મહાદેવ મંદિરે સ્વાગત કરવામાં આવ્યું હતું અને આગમન યાત્રા યોજાય હતી જેમાં સમાજના આગેવાનો જોડાયા હતા જે પ્રતિમા નલતરી મંદિરથી વિવિત વિસ્તારમાં ફરી સ્થાપન સ્થળે પહોંચતા તેનું સ્થાપન કરવામાં આવ્યું છે અને બાકી રહેલ કામગીરી પૂર્ણ થયા બાદ પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવશે આ કાર્યક્રમમાં દવલસિંહ ખેર સિદ્ધરાજシવ કોસાડા તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જય માતાજી જય ભવાની જય મહારાણા હું સિદ્ધાર્થસિંહ કોસાળા આજ રોજ ચૈત્રી નવરાત્રી અને રામ રામનવમીના શુભ અવસર પર વાલિયા ખાતે વીર શિરોમણી મહારાણા પ્રતાપની પ્રતિમાનું ભવ્ય આગમન યાત્રા અને સ્થાપન કરવામાં આવ્યું આવનારા ભવિષ્યમાં કા સ્થાપન પ્રતિમાનું કાર્ય પૂર્ણ થતાં ભવ્ય અનાવરણ કરવામાં આવશે અત્રે ઉપસ્થિત દરેકે દરેક ભાવિ ભક્તોનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં અનાવરણ કરવામાં આવે ત્યારે સૌ લોકો મોટી સંખ્યામાં જોડાય